દોસ્તો, તમે આ ફેક્ટ સાંભળશો તો તમે પણ ચોંકી જશો. બે મહિના બેડ પર સૂતા સૂતા નાસા તમને પંદર લાખ રૂપિયા આપશે. તો આપણે પણ બાળપણમાં એમ વિચાર્યું હશે કે ભણવા જવા કરતાં તો બેડ પર સૂતા સૂતા રહેવું સારું, પરંતુ આ પંદર લાખ રૂપિયા ત્યારે જ મળશે કે જ્યારે તમે સતત બે મહિના સુધી બેડમાં પડ્યા રહેશો. મિત્રો, આ બોલવામાં તો સહેલું છે પણ કરવામાં ખૂબ અઘરું છે. પોતાનો પગ એ નીચે ધરતીને ટચ થવો જોઈએ નહીં અને પૂરેપૂરા બે મહિના સૂતું જ રહેવું. એટલું જ નહીં, ખાવાનું, પીવાનું, નાવાનું અને એકી બેકી પણ સુતા સુતા જ કરવાની, તો જ તમને પંદર લાખ રૂપિયા બે મહિનામાં મળશે. તેમજ જો તમે લાંબા સમય સુધી બેડમાં જ પડ્યા રહો છો તો તમને હાર્ટ રેટ એટલે કે હૃદયના ધબકારા વધવાની સંભાવના છે. લગભગ દોઢસો બીટ્સ પર મિનિટ જેટલા તમારા ધબકારા થઈ જશે. બ્લડનું પરિભ્રમણ ધીરે ધીરે ઓછું થવા લાગશે, તેમજ તમારા ખંભા અને છાતીનો ભાગ પણ અકળાઈ જશે. તેમજ મેન્ટલી એક્ટિવ ન હોવાથી મસલ્સ પણ લો થઈ જાય છે અને ચરબી વધવા લાગે છે અને આ ચેલેન્જ તમારી માટે જાનલેવા સાબિત થઈ જાય છે. બે મહિના બેડ પર રહેવા કરતાં ઘરની બહાર જઈને બે વર્ષમાં પંદર લાખ રૂપિયા કમાવા વધુ સારા. તો તમને પણ આવા fact video સાંભળવા ગમતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.